સુરતના સુફી સંત હજરત ખ્વાજા દાના દરગાહમાં આરોગ્યની આશા અને આત્માની શાંતિ માટે પણ લોકો આવે છે. ફક્ત ઇબાદત માટે નહીં પણ આરોગ્યની આશા અને આત્માની શાંતિ માટે પણ લોકો આવે છે. ત્યારે મોરિશિયસનો એક યુવક, જે કેન્સર પીડિત યુવક હતો, તે પણ ખ્વાજા દાના દરગાહ પર આશીર્વાદ લેવા માટે આવ્યો હતો, કારણ કે કેન્સર મુક્ત થયો હતો, જેથી આશાવાદ વ્યક્ત કરીને ખ્વાજા દાના દરગાહ પર એ યુવક દર વર્ષે મોરિશિયસથી ઉર્સ પ્રસંગે અહીં ઇબાદત માટે આવતો હતો. સૂફી પરંપરા અને માનવતાના સંદેશ આપતી સુરતની જાણીતી હઝરત ખ્વાજા દાના દરગાહમાં આ વર્ષે ઉર્સ પ્રસંગે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. મોરિશિયસથી આવેલા એક કેન્સર પીડિત યુવકે કેન્સર મુક્ત થયા બાદ વર્ષ પછી ફરી દરગાહની હાજરી આપી અને જણાવ્યું કે હવે જીવનભર હજી પણ જીવતો રહ્યો ત્યાં સુધી દર વર્ષે ઉર્સ પ્રસંગે અહીં આવીશ. ગયા વર્ષે મોરિશિયસથી SURAT આવેલા આ વિદેશી યુવકને કેન્સર હતું. તેમનું માનવું છે કે દરગાહમાં પહોંચ્યા બાદ તેમણે આંતરિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિનો અનુભવ કર્યો. પાછા જતા પહેલા તેમણે મન્નત માંગી હતી કે જો હું સાજો થઈશ તો ફરીથી દરગાહમાં આવીશ અને શ્રદ્ધાપૂર્વક આસ્થા અર્પણ કરીશ. આશ્ચર્યની વાત છે કે માત્ર એક જ વર્ષમાં તેમનું કેન્સર સંપૂર્ણપણે મટીને તે તંદુરસ્ત બન્યા છે. આ વર્ષે સુરતમાં ઉર્સના પવિત્ર પ્રસંગે તેઓ ફરી દરગાહ પર પહોંચી ગયા. ભક્તિભાવથી ભરેલા તેમના દ્રષ્ટિ પ્રયોગો અને દર્શન સમયે લાગણીઓ સૌને ભીની કરી ગઈ. તેમણે કહ્યું, હું માનું છું કે ખ્વાજા દાના પીરની કૃપાથી જ આજે હું તંદુરસ્ત છું. હવે દર વર્ષે જ્યારે પણ ઉર્સ થશે, હું જે સ્થિતિમાં પણ હોઉં, SURAT આવીશ.